આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ચોકડી વિસ્તારમાં આરએનબી તથા જીએસઆરડીસીની જમીનો પર અને બ્રિજ નીચે ઘણા સમયથી લારી ગલ્લાવાળા નાના મોટા વેપારીઓએ દબાણ ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવેલ છે, જે અવરજવર કરતા વાહન ચાલકો તેમજ પગપાળા આવતા જતા લોકોને ખૂબ હેરાન થવું પડતું હોય છે. જેને ધ્યાનમાં રાખી તારીખ 16/12/2024ના રોજ સવારે 8 વાગે દબાણ દૂર કરવામાં આવનાર છે. શ્રી પીકે દિયોરા સાહેબ, ડીવાયએસપી, પેટલાદ વિભાગ, શ્રી ડીઆર ચૌધરી સાહેબ, police inspector, Anklav police station તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ, શ્રી સિંઘવ સાહેબ, મામલતદાર શ્રી આંકલાવ, શ્રી ઠક્કર સાહેબ, ડેપ્યુટી મામલતદાર તથા આરએનબી તથા જીએસઆરડીસી અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીશ્રીઓ, જીઆરડી એચજી સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને આસોદર ચોકડી વિસ્તારમાં દબાણ કરવામાં આવેલ લારી ગલ્લાના માલિકોને આવતીકાલ સુધીમાં સ્વેચ્છાએથી દબાણ દૂર કરવા બાબતના સૂચનો આપવામાં આવ્યા.